તો દિવાળીની પર્વ બાદ લોકવાયકા મુજબ ગુજરાતીઓ લાભ પાંચમે શુભ મુહૂર્તમાં પૂજા પાઠ કરી પોતાનો ધંધો રોજગારની શરૂઆત કરે છે. ત્યારે બિલીમોરામાં સોમનાથ મંદિર ટ્રસ્ટ આયોજિત દક્ષિણ ગુજરાતની વિસરાતું જતું લોકનૃત્ય ઘેરૈયા નૃત્યની સ્પર્ધા યોજીને ઘેરૈયા નૃત્યને જીવંત રાખવાનો નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો.
સ્ત્રીઓનો વેશ ધારણ કરી નૃત્ય કરતા આ પુરુષો દક્ષિણ ગુજરાતના ઢોડિયા અને હળપતિ સમાજની પરંપરામાં આવતું ઘેરૈયા નૃત્ય કરી રહ્યા છે, જેનું લાભ પાંચમે અનેરું મહત્વ રહેલું છે. આ નૃત્ય સાથે સંકળાયેલા પુરુષો નવરાત્રી, દિવાળી તેમજ શુભ પ્રસંગે ગામે ગામ ફરીને માતાની આરાધના કરે છે. ઘેરૈયાની ટુકડીના મુખ્ય માણસ એટલે કે નાયકને કવિઓ કહેવામાં આવે છે. કવિઓ ગીત ગાય છે અને બીજા ઘેરૈયાઓ તેને ઝીલે છે. ઘેરૈયાનો પરંપરાગત પોશાક સાડી, ડબલ ફાળનું ધોતિયું, ચોળી, ઝાંઝર, કેડે ચાંદીની સાંકળ વગેરે સ્ત્રીના કપડાં તથા માથે ફેંટો, એક હાથમાં દાંડિયો, બીજા હાથમાં મોરપીછી, પગમાં મોજા અને જોડા વગેરેનો શણગાર કરી Shiv Shakti સ્વરૂપ ધારણ કરે છે.
આ હરીફાઈ રાખવાનું એકમાત્ર કારણ એ છે કે નવરાત્રિ અને દિવાળીના તહેવારોમાં દક્ષિણ ગુજરાતમાં આ ઘેરિયા લોકનૃત્ય રમવામાં આવે છે. એ કળા જે ભૂંસાઈ જતી હતી એ કળાને જીવંત કરી અને જીવંત રાખવાનું એક આ મહામૂલું કાર્ય કરે છે.
સામાન્ય રીતે એવી માન્યતા છે કે ઘેરૈયા મંડળીઓ જે ઘેરે જાય તેનું કલ્યાણ થાય. જ્યારે બીલીમોરા સોમનાથ મંદિર ટ્રસ્ટ છેલ્લા ત્રેવીસ વર્ષથી ઘેરૈયા નૃત્યને જીવંત રાખવા સ્પર્ધાનું આયોજન કરે છે. આ સ્પર્ધામાં સત્તર જેટલા ઘેરૈયાઓની ઘેરને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ધીરે ધીરે સંસ્કૃતિ ભૂલાવા માંડી હતી, એને પ્રોત્સાહિત કરવા માટે આ એક ત્રેવીસમું વર્ષ છે જે સોમનાથ ટ્રસ્ટ એમ પ્રયત્ન કરી હરીફાઈ યોજે છે. અત્યારે આજે સોળ ટીમો આમાં ભાગ લીધો છે.
શહેરી વિસ્તારોમાં માત્ર દિવાળી, હોળી કે નવરાત્રમાં અલપ જલપ જોવા મળતું, પણ ધીરે ધીરે હવે શહેરી વિસ્તારોમાં લગભગ બંધ જ થઈ ગયું છે. પણ આવા નાના શહેરોમાં આ સંસ્કૃતિને જીવાડવા માટે જે આ સરસ આયોજનો થાય છે અને છેલ્લા ત્રેવીસ વર્ષથી આ સોમનાથ ટ્રસ્ટ જે ભગીરથ પ્રયત્ન કરે છે, ત્યારે ખબર પડે છે કે એમાં કેટલા બધા સંદેશાઓ, વ્યવહારો આ સાંસ્કૃતિક પ્રવૃત્તિ દ્વારા થતા.
આધુનિક યુગમાં લોકનૃત્ય વિસરાતું જાય છે, ત્યારે ઘેરૈયા નૃત્ય રજૂ કરીને આપણી આ લોક સંસ્કૃતિને લોક હૃદયમાં જીવંત રાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. Rajesh Rana, G S T V, Navsari.